કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવાની માંગને લઈને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન અપાયું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બનેલી આતંકી ઘટનાને લઈને દેશભરના લોકો સમસમી ઉઠ્યા છે. આ આતંકી ઘટનામાં 26 ભારતીય નાગરિકોના મોત થયા છે, જેને લઈને દેશવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે મોદી સરકાર માત્ર વાતોના વડા કરી રહી છે, જેને લઈને આજે ભાવનગરના કલેક્ટરને દેશના વડાપ્રધાનને સંબોધીને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આતંકીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું.
नीम का पत्ता कड़वा हो, नीम का पत्ता कड़वा हो, जय।
મારું નામ ભૂપતભાઈ વનમાળીભાઈ બારિયા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળમાં સંગઠન મંત્રીની જવાબદારી. આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને વિનંતી કરી છે કે પહેલગાંવ, કાશ્મીરમાં પહેલગાંવની અંદર જે 26 હિન્દુ સમાજ લોકોની જે હત્યા કરી અને નામ પૂછીને, ધર્મ પૂછીને જે હત્યા કરવામાં આવી છે, એનો અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ સખત વિરોધ કરીએ છીએ. ઈંટનો જવાબ પથ્થરથી આપવો જોઈએ. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ ગૃહપ્રધાન અમિતભાઈ શાહને વિનંતી છે કે સમગ્ર હિન્દુ સમાજ તમારી સાથે છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક અધ્યક્ષ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાએ કાલ રાત્રે પણ ઇન્ટરવ્યૂ એવું જ આપ્યું કે ઈંટનો જવાબ અમે પથ્થરથી આપશું. તો સમગ્ર હિન્દુ સમાજને વિનંતી છે કે નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહના હાથ મજબૂત કરવા સમગ્ર હિન્દુ સમાજે એમની સાથે રહી અને કાશ્મીરમાં જે ઘટના બની અને પાકિસ્તાનને અને આતંકવાદીઓને ગોતી ગોતીને મારવા જોઈએ એવી અમારી લાગણી છે. એવી અમારી લાગણી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ પહોંચે એવી અમારી વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય.
जय श्री राम। राष्ट्रीय बजरंग दल महामंत्री दीपू भाई यादव। जो कश्मीर में मिलन गांव में जो हादसा हुआ है, उसके लिए यूपी में जो योगी आदित्यनाथ कर रहे हैं ना काउंटर, ये काउंटर होना चाहिए। पहले स्थानिक लोग जो है ना, कश्मीर से स्थानिक लोग मिला हुआ है, बराबर स्थानिक लोग मिला हुआ है, पाकिस्तान से वो लोग नहीं आया है। आया है तो स्थानिक लोग अपने घर पर खाना चाय सब उसको खिला रहा है, बराबर। इसके लिए हम लोग को मांग वही है कि पाकिस्तान को एक बार मंत्री, मुख्यमंत्री जी को कश्मीर में भेजा जाए, योगी आदित्यनाथ बाबा को, कि यूपी स्टाइल काम होना चाहिए वहाँ पर। जो यूपी में हो रहा है ना, माफिया इस समय अंदर घुस गया बिल में ना, ऐसे कश्मीर में होना चाहिए। मेरा हम लोग को यही मांग है। जय जय श्री राम।
જય જય શ્રી રામ.